સંઘ પ્રદેશ દમણ એક્સાઇઝ વિભાગે પાતલિયા વિસ્તારમાંથી અવૈધ રૂપથી ટ્રકમાં લઈ જવાઈ રહેલા દારૂ બિયરના જથ્થાને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ આજ રોજ બપોરે 12 કલાકની આસપાસ દમણ એક્સાઇઝ વિભાગને એક બાતમી મળી હતી કે પાતલિયા કોસ્ટલ હાઈવે પાસેના પેટ્રોલ પંપ નજીક એક ટ્રકમાં મોટી માત્રામાં દારૂ બિયરનો જથ્થો ગુજરાત તરફ લઈ જવાઈ રહ્યો છે. આ પ્રમાણેની બાતમી મળતા વિભાગની એક ટીમ જગ્યા સ્થળ પર જઈ તપાસ કરતા પેટ્રોલ પંપ સામેના રસ્તા પર એક ટ્રક નંબર GJ 03 BY 5545 જોવા મળી હતી, જ્યાં ટ્રકની અંદર તપાસ કરતા પેપર ગ્લાસની આડમાં લઈ જવાઈ રહેલા મોટા પ્રમાણમાં દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. જ્યાં વિભાગની ટીમે ટ્રકના ડ્રાઈવર હાજી સુલતાન આમરણિયા, મૂળ વતન જામનગર પાસે દારૂ બિયરના જરૂરી બિલ અને પરમિટ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, જેને પગલે એક્સાઇઝ વિભાગે અવૈધ રૂપથી લઈ જવાઈ રહેલા 419 બોક્સ દારૂ બિયરનો જથ્થો, જેની અંદાજિત કિંમત 10 લાખની આસપાસ હોય, જેને કબજે કરવાની કાર્યવાહી કરી હતી. સાથે આટલા મોટા માત્રામાં દારૂ બિયરનો જથ્થો ડ્રાઈવર ક્યાં લઈને જઈ રહ્યો હતો અને દમણમાં ક્યાંથી અને કોણે દારૂનો જથ્થો ભરાવ્યો હતો તેની પૂછપરછ હેતુ ડ્રાઈવરની અટક કરી આ અંગે આગળની તપાસ હાથ ધરી છે. કાર લોન કૌભાંડનો માસ્ટરમાઇન્ડ દમણથી ઝડપાયો. દમણના દિલીપનગરમાં રહેતા વિજય પાટીલે ગરીબોના નામે કરોડોની છેતરપિંડી કરી, 20થી વધુ પરિવારો બેંક નોટિસના ચક્કરમાં. દમણના દિલીપનગર વિસ્તારમાંથી પારડી પોલીસે કાર લોન કૌભાંડના મુખ્ય આરોપી વિજય ઓમકાર પાટીલ, ઉંમર વર્ષ 50ની ધરપકડ કરી છે. આરોપી દોઢ વર્ષથી ફરાર હતો. આરોપી ઓછું ભણેલા અલગ અલગ બેંકોના ખાતેદારોને લોભામણી લાલચો આપી તેઓના ડોક્યુમેન્ટ મેળવી લેતો હતો. તેમના દસ્તાવેજોની મદદ લઈને બેંકના ખાતેદારોના નામે મોંઘાદાટ વાહન લોનની ડિમાન્ડ મૂકવામાં આવતી હતી. તેણે વિવિધ બેંકોમાંથી તેમના નામે મોંઘી કારની લોન મેળવી હતી. આ કાર અન્ય લોકોને વેચી દેવામાં આવતી હતી. પોલીસે 2 જાન્યુઆરી 2024ના રોજ આ કૌભાંડમાં ગુનો નોંધ્યો હતો.
જયેશ હળપતિ, જીમી રાઠોડ, અલમા શેખ અને અંકિત ઠાકોર નામના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું કે આ આરોપીઓ દરેક કાર વેચાણ પર વિજય પાટીલને 50,000 સુધીનું કમિશન આપતા હતા. કૌભાંડના કારણે 20થી વધુ ગરીબ પરિવારો બેંક નોટિસ અને કોર્ટના ચક્કરમાં ફસાયા છે. બેંક ખાતેદારોના ચેક બાઉન્સ થવાની ફરિયાદો બાદ આ કૌભાંડ પ્રકાશમાં આવ્યું હતું. પોલીસે વધુ લોકોની સંડોવણીની શંકાને પગલે તપાસનો વ્યાપ વધાર્યો છે. પારડી પોલીસે હવે લોન સાથે સંકળાયેલા તમામ દસ્તાવેજો અને ખોટી લોન મેળવવાના પુરાવાઓની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. વાપી બલીઠા ગામમાં ઓનલાઈન જુગારનો અડ્ડો ઝડપાયો. ત્રણ માળની બિલ્ડિંગમાંથી 21 આરોપીઓ પકડાયા, 6.42 લાખનો મુદ્દામાલ જપ્ત. વાપી નજીક બલીઠા કોળીવાડ વિસ્તારમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ત્રણ માળની બિલ્ડિંગના ત્રીજા માળે ચાલતા ગેરકાયદેસર ઓનલાઈન જુગારના નેટવર્કનો પર્દાફાશ થયો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે દરોડો પાડી 21 આરોપીઓને ઝડપ્યા છે. પોલીસે આ કાર્યવાહીમાં 9 કોમ્પ્યુટર, લેપટોપ, 78 મોબાઈલ ફોન, 67 ATM card અને 49 પાસબુકો જપ્ત કરી છે. આ ઉપરાંત 19 ખુરશી, એક ડીવીઆર, 4 સીસીટીવી કેમેરા, 2 સ્માર્ટ ટીવી અને 7 વાઈફાઈ રાઉટર મળી કુલ 6.42 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે ધીરલ અશોકભાઈ પટેલ અને અશોકભાઈ નમુભાઈ પટેલ આ જુગાર અડ્ડાનું સંચાલન કરતા હતા. તેઓએ પકડાયેલા આરોપીઓને માસિક પગાર પર નોકરીમાં રાખ્યા હતા. આરોપીઓ Lion 247, Aviator, Dragon Tiger, casino અને ક્રિકેટ સટ્ટા જેવી ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશન દ્વારા જુગાર રમાડતા હતા. વોન્ટેડ આરોપી અભિષેક યાદવ સમગ્ર ઓપરેશનનું મેનેજમેન્ટ સંભાળતો હતો. ગ્રાહકોને આઈડી પાસવર્ડ આપી જુગાર રમાડવામાં આવતો હતો. જીતેલી રકમ વોટ્સએપ ગ્રુપ મારફતે જાણ કરી ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતી હતી. વાપી ટાઉન પોલીસ સ્ટેશન આ કેસની વધુ તપાસ કરી રહી છે, જ્યારે ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે. પારડી પોલીસે નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડ્યો છે. મળતી માહિતી મુજબ તારીખ 16 જુલાઈ 2025ના રોજ પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ આશીષ ગામિત, મયુર ગામિત, સંદીપસિંહ અને રોહિત તેમજ એએસઆઈ કાનજીભાઈ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન ટીમને ખાનગી બાતમી મળી હતી કે MH 04 MH 5970 નંબરના આઈસર ટેમ્પો દ્વારા વાપીથી ધરમપુર તરફ ગેરકાયદેસર રીતે દારૂ લઈ જવામાં આવી રહ્યો છે.
જે આધારે વાપી ચાર રસ્તા પાસે બ્રિજ નીચે નાકાબંધી ગોઠવી હતી, ત્યારે શંકાસ્પદ ટેમ્પો દેખાતા પોલીસ ટીમે તેને રોકી તપાસ કરી ટેમ્પોની કેબિનના પાછળના ભાગે બનાવેલા ગુપ્ત ખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 2448 બોટલ, જેની કિંમત રૂપિયા 7,70,400નો જથ્થો મળી આવ્યો હતો. સાથે ટેમ્પો અને બે મોબાઈલ ફોન મળીને કુલ મુદ્દામાલ 11,80,400નો જપ્ત કર્યો છે. આ કેસમાં ડ્રાઈવર ગણેશ શંકર પવડી, ઉંમર વર્ષ 38, રહે વાપી ગુંજન ચાર રસ્તા, કૃષ્ણા લોજ, રાજા રાનીના ઉપર અને મૂળ મહારાષ્ટ્રને ઝડપી લેવાયો છે. આરોપીએ પોલીસ સમક્ષ ટેમ્પો એક અજાણ્યા ઈસમે વાપી ચાર રસ્તા ખાતે દારૂ ભરાવી આપી તેને ધરમપુર પહોંચી ફોન કરવા જણાવ્યું હોવાનું કબૂલ્યું છે. આ અજાણ્યો ઈસમ હાલ વોન્ટેડ છે. આ બનાવ અંગે પારડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને વોન્ટેડ ઈસમ સુધી પહોંચવા પ્રયાસો ચાલી રહ્યા છે. વાપી ચામુંડા ડ્રીમ સિટીમાં કામ દરમિયાન મજૂરના મોતથી ચકચાર, બિલ્ડરની કામગીરી પર સવાલો ઉઠ્યા. વાપી તાલુકાના છરવાડા ગામે આવેલ ચામુંડા ડ્રીમ સિટી નામના નવનિર્મિત રેસિડેન્શિયલ પ્રોજેક્ટમાં ગુરુવારના રોજ એક દુઃખદ ઘટના બની હતી, જ્યાં બિલ્ડિંગના ચોથા માળ પર કામ કરી રહેલા મજૂર નીચે પટકાતા ગંભીર રીતે ઘાયલ થયો હતો. મળતી માહિતી અનુસાર મજૂર બિલ્ડિંગના ઉપલા માળે ઈંટો અને પ્લાસ્ટરનું કામ કરી રહ્યો હતો, ત્યારે અચાનક તબક્કે તે સંતુલન ગુમાવી બિનસુરક્ષિત રીતે નીચે પટકાયો. દુર્ઘટનાની તીવ્રતા એવી હતી કે મજૂર સીધો ઈંટોના ઢગલા પર પટકાયો, જેને પગલે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આશ્ચર્યજનક રીતે તેને વાપીની હોસ્પિટલમાં લઈ જવામાં નહીં આવી, પરંતુ સીધા સેલવાસની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું દુઃખદ મોત નીપજ્યું. આ ઘટનાને લઈને બિલ્ડર અને તેના કોન્ટ્રાક્ટરોની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. કામદારો માટેની સલામતીની પૂરતી વ્યવસ્થા ન હોવાના કારણે આ દુર્ઘટના બન્યાની ચર્ચા છે. સ્થાનિક મજૂર સંઘ તેમજ મૃતકના સગાઓ દ્વારા ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસની માંગ સાથે પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. હવે બિલ્ડર સામે કાયદેસરની કાર્યવાહી થશે કે નહીં એ જોવા જેવી બાબત રહેશે, પરંતુ મજૂરોની સુરક્ષા સહિત બાંધકામ દરમિયાન અનુસરવા પડતા નિયમો અને સેફ્ટી સ્ટાન્ડર્ડ અંગે ફરીથી ચર્ચા શરૂ થઈ છે.